બાબરા દાદાના ગઢ ચૈત્ર મહિનાની પૂનમના દિવસે ભવ્ય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ગીર ગઢડા નજીક આવેલ હરમડિયા ખાતે માતાજી તેમજ બાબરા દાદાના સાનિધ્યમાં 151થી વધારે 211 કુંડી યજ્ઞ તેમજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. હરમડિયા ગામમાં માતાજીને બાબરા દાદાનું પૌરાણિક મંદિર આવેલું છે. અહીં આ મંદિરને બાબરા દાદાના ગઢ તરીકે ઓળખ આપવામાં આવી છે. બાબરા દાદાના ગઢ હરમડિયા ખાતે બાબરા દાદા સ્વયંસેવક મિત્ર મંડળ અને હરમડિયા ગામના સમસ્ત 151થી 211 પાટલાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના દરેક તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં યજમાનોએ આ યજ્ઞમાં બેસવા માટે લાભ લીધો હતો. બાબરા દાદાના ગઢ હરમડિયા ગામે આ યજ્ઞમાં ખાસિયત એ હતી કે અહીં યજ્ઞમાં બેસવા માટે કોઈ પાસેથી ફી લેવામાં આવી નહોતી, ફ્રીમાં યજ્ઞમાં બેસવાનું હતું. આ ઉપરાંત અહીં બાબરા દાદાના ગઢ ખાતે દર મહિનાના પૂનમના દિવસે બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે. અહીં બાબરા દાદાના ગઢમાં દરેક સમાજના લોકો માનતામાં પૂર્ણ કરવામાં પધારે છે અને આ ઉપરાંત યજ્ઞના આગલા દિવસે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવે છે. તમામ ભાવિ ભક્તોએ યજ્ઞના દર્શન કર્યા હતા તેમજ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ ધ્વજારોહણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Babubhai Vadhed, Jafrabad, Amreli.
દેવીએ શ્રી શક્તિ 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 દેવીએ સ્વાહા.
ફરીથી ઓમ દાદાજો. શ્રી દાડમા દાદાએ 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 દાડમા દાદાએ
સ્વાહા. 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 સ્વાહા.
બે હાથ જોડી બાબરા દાદાનું સ્મરણ કરી જવાનું. નમોસ્ત્વનંતા યસહસ્રમૂર્તયે સહસ્રપાદા શિશિરોરુબાવે
સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારણે નમઃ.
એક અરવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ.
વટસ્ય પત્ર
હરે મુરારે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
જીહવે પીબસ્વામૃતમેતદેવમ.
જીવહે પિબસ્વામૃતમેતદેવ.
જીહવે
ગોવિંદ દામોદર.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવે.
બાબરા દાદાને પગે લાગી લ્યો. દિવ્ય પુરુષાય નમઃ, મહાપુરુષાય નમો નમઃ, દેવ પુરુષાય નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન.
નમસ્કરોમિ.
હવે ઓમ કરવાનું અને સ્વાહા જોરથી બોલવાનું છે. હજી બરાબર અવાજ નથી આવતો. બોલો બાબરા દાદાની. હવે એવો જ ઓમમાં અવાજ આવવો જોઈએ. ચાલો ઓમતા જાઓ. શ્રી બાબરા દાદાએ
સ્વાહા.
શ્રી બાબરા દાદાએ, શ્રી બાબરા દાદાએ. દાદા બાબરા દાદાને એમ લાગે કે હજી જોરથી બોલતા નથી. શ્રી બાબરા દાદાએ, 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 શ્રી બાબરા દાદાએ.
સ્વાહા.
હવે વેદોની અંદર જે પુરુષ સૂક્ત જે આપેલું છે, ભગવાન નારાયણને અતિ પ્રિય છે અને બાબરા દાદાને પણ અતિ પ્રિય, આવું પુરુષ સૂક્તનો આપણે હોમ કરીએ, મંત્ર પૂરો થાય. પુરુષ એવેદ ઘો સર્વં જદ્ભૂતં જચ્ચ ભાવ્યં માતામે તત્વસ્યૈશાનો જદન્નેના તિરોહતે એતાવાનસ્ય મહિમાતો જાಯಾಂશ્ચ પુરુષઃ.
સ્વાહા. પાદસ્ય વિશ્વભૂતાનિ ત્રિપાદસ્ય વૃતં દિવે સ્વાહા.
ત્રિપાદૂર્ધ્વ ઉદયત પુરુષઃ પાદોષી
શાસનાન સનાન વિશ્વાહા.
તતો વિરાટ જાયત વિરાજો અધિપુરુષઃ.
સજાતો યંતરિક્ષાત્પથાત ભૂમિમથો પુરસ્વા.